જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બચ્ચો આજે ઘરનું કામકાજ કરી અને નવરા થયા છે, તો અત્યારે હવે બપોરનો ટાઈમ થઈ ગયો છે, તો બપોરની રસોઈમાં આપણે ટમેટા સૂપ ને ભાત અને રોટલી બનાવવાનું છે. તો હાલો, અત્યારે ટાઈમ થઈ ગયો છે રસોઈનો, તો બનાવી લઈએ. મિત્રો, જો આજે આપણે બનાવવાનું છે ટમેટાનું સૂપ. તો ટમેટાનું સૂપ બનાવવા માટે આપણે આને સારા પાણીમાં પહેલાં ધોઈ લઈએ અને પછી આને કુકરમાં આપણે મોટા કટકા કરી અને બાફવા મૂકી દઈએ. જો આપણે 500 ગ્રામથી પણ વધારે ટમેટાં લીધા છે, તો એમાં આપણે નાખ્યું છે 1.5 ગ્લાસ પાણી. અને ટમેટાં આપણે એકદમ દેશી લીધા છે, એટલે એકદમ ખાટું અને મસ્ત બને. અને આની પહેલાંનો વીડિયો પણ આપણે સૂપનો મૂકેલો છે, પણ એમાં એવું હતું કે એ વેજીટેબલ સૂપ હતું, એટલે કે બધા શાકભાજીનું સાથે બનાવેલું સૂપ હતું. અને આ આપણે ટમેટા સૂપ બનાવવાનું છે, એટલે ખાલી ટમેટામાંથી જ આપણે બનાવવાનું થશે. તો અત્યારે આપણે જો આમાં સ્વાદ અનુસાર થોડું મીઠું નાખી દીધું છે અને 1.5 ગ્લાસ પાણી નાખ્યું છે. જો ટમેટાનું સૂપ આપણે બાફા મૂક્યું છે ને, એમની સાથે આપણે જો એમાં હે ને આપણે લસણની કળી નાખવાની છે. તો આપણે લસણની કળી એમાં નાખી દીધી છે. હવે આમાં છે ને આપણે 2 તીખા અને 2 લવિંગ નાખી દઈશું અને એક આપણે મરચું કાપીને નાખી દઈએ અને થોડીક આપણે ખાંડ નાખશું આમાં. જો મરચું કાપીને નાખી દીધું છે. હવે આમાં આપણે જેવું ગળ્યું ખાવું હોય સૂપ એ પ્રમાણે ખાંડ નાખવાની છે, એટલે ખાટું મીઠું પણ ખાવાની મજા આવે. હવે આને આપણે છે ને કુકરનું ઢાંકણું બંધ કરી અને 2 સીટી થાય ત્યાં સુધી આપણે આને રહેવા દઈશું. આપણે બાસમતી ચોખા લીધા છે અને બાસમતી ન હોય તો પણ ખીચડિયા પણ હાલે અને જીરા રાઈસ પણ હાલે. હવે આને ધોઈ અને આપણે સાફ કરી નાખીએ. જો આપણે ભાત બનાવવા માટે તેલ મૂકી દીધું છે અને તેલ આપણે જો આવી પણ ગયું છે અને એમાં આપણે નાખી દઈશું 1 ચમચી એક જીરું, આખું જીરું. હવે જીરું આપણે નખાઈ ગયું છે. હવે એમાં આપણે નાખશું વટાણા. વટાણા આપણે નાખી દીધા છે. હવે આપણે ભાત ધોઈ અને રાખ્યા હતા એ ભાત આમાં નાખી દઈશું આપણે. અને પછી સ્વાદ અનુસાર આપણે મીઠું નાખી અને આપણે ભાત પાકી જાય એટલું પાણી આપણે નાખવાનું છે. અને પાણી નાખી અને પછી કુકર બંધ કરી દઈએ, એટલે 1-2 સીટીમાં હમણાં ભાત થઈ જાય છે આપણે તૈયાર. આપણે ટમેટા એકદમ બફાઈ ગયા છે. હવે બ્લેન્ડર ફેરવી દીધું છે આશાપાત્રું, એટલે બિયા અને સાલ બધું અલગથી થઈ જાય. હવે જો આપણે મૂકી દીધું છે ઘી. આપણે આજ ઘીમાં વઘાર કરવાનો છે. તો અત્યારે જો ઘી ગરમ થાય જ છે, થોડુંક આપણે ઘટે એમ છે તો વધારે નાખ્યું છે. અને એમાં આપણે વઘાર કરવામાં જો હું તમને ગરમ થઈ જાય જો ઘી આપણે એકદમ ગરમ થઈ ગયું છે, એમાં થોડીક આપણે રાઈ નાખશું, બે દાણા, થોડું આખું જીરું નાખશું અને બે દાણા લીમડાના પાન નાખશું આપણે. એક કોકમ અને એક આપણે તજ નાખી દઈશું એમાં. બીજું આપણે આમાં કાંઈ અત્યારે ઉમેરવાનું નથી. હવે આપણે જ્યુસને ગાળી અને આમાં નાખી દઈશું. જો આ રીતે આપણે જાળી વાળી એક ડીશ હતી તો એમાં આપણે ગાળી અને લઈ લીધું છે. જો બિયા અને આપણે ટમેટાની સાઈલ છે એ અલગ પડી ગઈ છે અને આને એકદમ આપણે જ્યુસ થઈ ગયું છે તૈયાર. તો હવે આને થોડી વાર ઉકળવા દઈશું અને આમાં સ્વાદ અનુસાર આપણે મસાલા નાખી દઈશું અને થોડી વાર ઉકળી જાય એટલે એકદમ સરસ અને ઘાટું થઈ જશે. તો હવે આમાં સ્વાદ પ્રમાણે આપણે ધાણા જીરું નાખી દઈએ, થોડો હળદર પાવડર નાખશું, થોડુંક આપણે લાલ મરચું પાવડર નાખશું અને મીઠું અને ખાંડ તો આપણે બાફામાં નહીં ખાતા, એટલે અત્યારે આપણે રાખવાનું છે એકદમ મીડિયમ આ ખાંડ અને આ થોડું મીઠું. અને હવે આને એકદમ ઉકળવા દઈશું ઘાટું થાય ત્યાં સુધી. અને હવે આપણે આમાં નાખશું ગરમ મસાલો. તો હાલો મિત્રો, આપણું થઈ ગયું છે ટમેટાનું સૂપ તૈયાર. તો હાલો બધા જમવા. અને આ ઉકળશે એટલે એકદમ લાલ પણ થઈ જશે અને બીજું એક કે ઘાટું પણ થઈ જશે. ઘાટું જેવું ખાતા હોય એ પ્રમાણે ઉકળવા દેવાનું થશે. દિવસે ટમેટાનું તૈયાર. તો આમાં આપણે લીલા ધાણા નાખી દઈએ. અને બીજું એક એ કે લીલું લસણ હોય ને તો આપણે એનાથી વઘાર કર્યો હોય ને તો એકદમ સરસ અને મસ્ત થાય. તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો ટમેટાનું સૂપ અત્યારે શિયાળાની સિઝનમાં તો જો કે બધાને ભાવે અને દેશી ટમેટાં તાજા સરસ દેશી ટમેટાનું બનાવો ને તો એકદમ સરસ થાય. હાલો મિત્રો, જો અત્યારે છે ને મશીને બેઠી હતી ને તો હમણાં ઊભી થઈ છું અને હવે પડી ગઈ છે હાંજ. તો અત્યારે એમાં એવું છે કે પહેલાં આપણે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે, પણ એમાં એવું છે કે આજની રસોઈમાં આપણે આજનો વીડિયો ભગવાન માટે બનાવવાનો છે. એમાં એવું છે કે હવે વાસરા દાદાની અને માતાજીની આપણે લાપસી કરવાની છે. તો પહેલાં લાપસી કરી લઈએ અને પછી મસાલા ભાખરી બનાવવાની છે, તો મસાલા ભાખરી બનાવશું. એમાં બે ત્રણ જણા એવું છે કે અમારે અહીંયા મળ્યા હતા અમારા સોસાયટીના, તો એણે એમ કીધું છે કે ભાખરીની રેસિપી ક્યારેક મૂકો તમે, આજુબાજુવાળાને પાડોશીને બધા છે એ કહે છે ભાખરીનું, તો ભાખરીની રેસિપી આજે મૂકવાની છે. ને બીજું એક એ છે કે આપણે તો રોજ નવું નવું ખાઈએ છીએ અને નવીન નવીન બનાવીએ છીએ, તો મજા જ કરીએ છીએ ખાવામાં તો. અને પણ ક્યારેક ક્યારેક ભગવાનને પણ ખવડાવવું પડે ને પછી નકર એને નહીં ખવડાવીએ તો એ રિહાઈ જાહે પાછા ભગવાને. એટલે એવું છે કે એટલે માતાજીની અને અમારા વીર વછરાજ દાદાની લાપસી બનાવવાની છે. તો હાલો પહેલાં અત્યારે લાપસી બનાવી લઈએ અને પછી આપણે રસોઈ બનાવશું. એટલે એવું છે. એટલે આજનો વીડિયો અને બ્લોગ આપણો સાદો બનશે કે સાદી રસોઈ અને સાદું ભોજન, એટલે એવું છે.
જો આપણે કાલનો બ્લોગ મૂક્યો તો મંચુરિયમમાં, એમાં એવું છે કે એમાં થોડુંક મારા ઘરવાળા બોલ્યા હતા, આપણે એને બોલાવ્યા છે બ્લોગમાં, એટલે એવું હતું. એટલે મારા ભરતભાઈ એમ કહે છે કે આજ તો મારા હઠીલા બનેવી બોયલા ખરું એમ. એટલે એમ તો ભરતભાઈ છે ને ક્યારેક ક્યારેક તો એને બોલાવવા પડે ને, એને ખબર છે રોટલા ખાવાના છે એમ, પછી રોટલા ન મળે એને ન બોલે તો એટલે થોડુંક તો બોલવું પડે ને એને. તમારા હઠીલા બનેવી ભલે ગમે એવા હઠ કરે, પણ ક્યારેક ક્યારેક તો આવવું પડે. અને તમે જ કહેજો, એમાં એવું છે કે તમે બધા કયો, અમે આમાં જો હું કેવડી મહેનત કરું છું, સવારે જ્યારથી ઉઠું ને ત્યારથી ઘરનું કામ બધું કરતી હોઉં. અને એમ તો ઘરમાં કામ તો ઘણું હોય જ તે, એવું ન હોય કે સિટીમાં છીએ એટલે કામ ન હોય, કામ તો અમારે ઘણું બધું હોય. બે રૂમ, ડબલ બાથરૂમ, પછી આપણે છોકરી, રસોડું, એ બધું છે. તો સવારમાં સાફ સફાઈ એની બધી ચાલુ હોય અને એ બધું કરવાનું હોય, તો રોજે કપડાં ધોવાના ને એ બધું હોય, હારે રસોઈ કરવાની હોય, કચરા પોતા આ તે બધું, એટલે ઘરનું કામ તો ખૂટે જ નહીં. અને ત્યાર પછી હું બપોરે રસોઈનો ટાઈમ થઈ જાય ત્યાં સુધી કામ કરતી હોઉં અને રસોઈ થઈ ગયા પછી જમવા આવે તો જમી લઈએ. અને જમી અને ત્યાર પછી એમાં એવું છે કે પાછું વળી કચરા પોતાના વાસણ ને એ બધું કરવાનું હોય તો એ કરી અને ત્યાર પછી મશીને બેહું. તો મશીને અત્યાર સુધી બેઠી હું જો, કેમ કે અત્યારે વાગી ગયા છે 6:30, તો 6:30 વાગ્યા લગી મશીને બેઠી હું. તો અત્યારે થોડીક રસોઈ હજી બનાવવાની બાકી, હજી બધી રસોઈ તો બાકી જ છે. તો રસોઈ બનાવવાની હોય તો રસોઈ બનાવું અને દીવાબત્તી કરવાના ને એ બધું કરવાનું હોય તો હમણાં જમવા આવી જાય તો જમી લઈએ અને જમીને પછી પાછું થોડુંક કામ હોય એ કરીએ. અને કામ કરતાં કરતાં જો સવારના કપડાં ધોયેલા બપોરે સુકાઈ તો ગયા છે, હજી હંકેલવાના બાકી પડ્યા છે. અને ત્યાર પછી રાતે વીડિયો એડિટિંગ કરવાનો હોય અને આ દિવસમાં શોર્ટ વીડિયો બનાવવાના અને મૂકવાના, એ તો બધું અલગ જ તે. હું કાંઈ નવરી એ નથી થતી અને ફૂલ કામ હોય ઘરનું એ. અને એમ તો હાંજ થાય ને તો થાકી જાય, આ વિડીયાની માથાકૂટે એવી હોય છે, એટલે એમ થાય. એટલે આમાં એવું છે કે અમે મહેનત કરી અને એટલું અમે ઓલું થાય છે અમને મહેનત કરવામાં, કેમ કે હાવ થાકી જાય. આ વીડિયો જે બનાવતા હશે ને એને તો ખ્યાલ જ હશે કે આ વીડિયો કેટલો વહમો છે એમ. એટલે એવું છે કે અમે તો બનાવી જાણીએ છીએ, પણ અમને સપોર્ટ કરતા રહેજો અને તમે આવી રીતે જોયા રાખજો એટલે વાંધો ન આવે. અને હમણાં વ્યૂ પણ સારા આવે છે અને કલાકો પણ આપણી હારી ભરાવા માંડી છે, તો તમે થોડીક મદદ કરજો એટલે વાંધો ના આવે. કે એવડી મહેનત તો અમે કરી જાણીએ છીએ, પણ તમે આમ અમને સપોર્ટ કરો ને તો અમારી મહેનત સફળ થાય એમ. એટલે એવું છે. એટલે બીજા એક વિજયભાઈ ભાટુની કોમેન્ટમાં હતી, તો એ એમ કહે છે કે બેન તમે સાડી જ કેમ પહેરો છો, ડ્રેસ નથી પહેરતા? તો એમાં એવું છે કે ડ્રેસ તો હું ક્યારેક જ પહેરું છું, ડ્રેસ મને ઓછા ગમે છે એટલે ડ્રેસ હું પહેરતી નથી વિજયભાઈ. અને બસ સાડી તો મને બહુ જ ગમે છે ને આમે આ આપણે પહેરવેશ વધારે સારો સિટીમાં તો જો કે અત્યારે અમારે તો આ બધાય વાત પૂછોમાં એવી રીતે બધા કપડાં પહેરે છે, પણ અમે છે ને એવું નથી કરતા, કેમ કે અમારે મારા સસરા અમારી સાથે રહે છે અને એ હમણાં ભાવનગર જ હતા, પણ હવે અહીંયા આવી ગયા છે. અને કદાચ એમ કે એ હોય કે ન હોય તોય મને છે ને સાડી પહેરવાની જ પહેલેથી ગમે છે અને મારા લગ્ન થયા તે દુની હું સાડી જ પહેરું છું અને મને સાડીનો બહુ શોખ છે અને સાડી જ પહેરું છું. અને સાડીમાં અમે આપણી મર્યાદા અને માન બધું રહી જાય અને મોટા માણસ હારે પણ આપણે વાત કરતા હોય ને તો આપણે કપડાં વ્યવસ્થિત પહેર્યા હોય ને તો માણસોને એમ થાય કે ના ના વાંધો નથી, આ બેન વ્યવસ્થિત છે એમ. એટલા માટે મને સાડી જ ગમે છે. અને ભરતભાઈ એમ કહે છે એ કે તમારી તો એનિવર્સરી હમણાં આવે છે, તો એનિવર્સરીમાં એ કે અમારે રાજકોટ આવવું જોઈએ. એટલે એવું છે કે તમે બધા સબસ્ક્રાઈબર આવશો તો આપણે કંઈક પાર્ટીનું ગોઠવશું અને આવજો બધાય, આપણે જમણવાર રાખશું અને ગોઠવશું. આવજો બધા, એવું નથી એટલે અમારી એનિવર્સરીમાં આવવાના કંઈ ના થોડી પાડવાની હોય. આવજો તમે, તમારે મહેમાન ગતિ કરી જાઓ અને આવી જાઓ અને આટો મારી જાઓ. અને અમારા વિપુલભાઈ વેકરિયા એ એમ કહેતા હતા કાલે, એમાં એવું છે કે કાલનો બ્લોગ મૂક્યો ને એમાં એ ખીજાતા હતા, એટલે હું એમ બોલતી હતી બ્લોગમાં કે જો તમે મને ખીજાતા નહીં, નકર આ બધા યુટ્યુબ મિત્રો છે ને એ બધા મારા ભાઈ છે, તો હું એમને કહી દઈશ તો એ તમને ખીજાશે. એટલે પાસે વિપુલભાઈએ એવી રીતે મને રિપ્લાય કરી છે, કોમેન્ટ કરીને કહે છે એ કે બધા આદમી અને બધા ભાઈઓ વાયડા જ હોય, એટલે એ કહે છે ને તમે મારા ભાઈને ખીજાતા નહીં હોય એ કે, એટલે હું કાંઈ ખીજાતી નથી અને એમ તારી ખીજ સાંભળી લે અને હું બોલું એવા એ ડાયા પણ નથી, એટલે એમ તો એ વાયડા છે, મને કરજો સપોર્ટ. એટલે એવું છે, એટલે હું કાંઈ એને ખીજાતી નથી. તમ તારે વિપુલભાઈ તમે ટેન્શન ન લેતા, તમારા બનાવીને હું એમ ખીજાવીશ નહીં કાંઈ. હાલો મિત્રો, જો આપણે હે ને લાપસી કરવાની છે તો આપણે અત્યારે જો ઘઉંનું ભડકું છે, આપણે ભાખરીનો જે લોટ આવે એ જ જાડું, અને એમાં છે ને આપણે ઘીનું મૂણ દઈ અને હવે અત્યારે શેકાવા દેવાનો છે અને એકદમ સરસ કણી પડે એવો શેકાવા દેશું. અને તો અત્યારે જો લોટ શેકવા મૂક્યો છે. જો આપણે છે ને લાપસીનો લોટ છે એ એક કણી પડે એવો સરસ અને મસ્ત શેકાઈ ગયો છે, કહી જઈએ નહીં. એટલે જો આપણે હવે લોટ શેકાઈ અને થઈ ગયો છે તૈયાર. તો હવે આપણે ગળ અને ઘી પાણી નાખી અને આંધણ મૂકી દઈશું. એટલે જો આ લાપસી તો છે ને બધાને બહુ જ ભાવે. આ તો આપણે નિવેદ હાટું કરવાની છે, એટલે આમાં બીજું તો કંઈ નાખવાનું હોય નહીં આપણે, નકર આમાં આપણે બધું નાખ્યું ને વરિયાળીનો પાવડર છે, આખી વરિયાળી નાખવી તો કાજુ બદામ પિસ્તા એવું બધું નખાય, પણ હોય સાદી ભગવાનને જેવી આપણે ધરતા હોય એ જ આપણે કરાય ને. એટલે જો આપણે છે ને લોટ હવે શેકાઈ ગયો છે, હવે આને આપણે બીજા વાસણમાં લઈ લેવું.
જો આમાં ઘી, ગળ અને આપણે પાણી નાખી દીધું છે અને હવે આને ઉકળવા દઈશું. એકદમ સરસ ઉકળી જાય એટલે આપણે આ જે લાપસીનો લોટ શેકીને રાખ્યો છે ને એ આપણે એમાં ઉમેરી દઈશું. જો લાપસીનું આંધણ ઉકળે છે ને તો ત્યાં સુધીમાં આપણે ધરવાનું છે, તો આના સાલા ઉછળી અને તૈયાર કરી લઈએ, ત્યાં આપણી લાપસી થઈ જાય. પછી ભગવાનને જમાડી દઈએ. ત્યારે જો આપણે હવે ભગવાનને જુવારી અને સમજાવી લઈએ, એટલે એવું છે. અને હાલો અત્યારે દીવાબત્તી હજી બાકી છે, પહેલાં જુવારી લઈએ અને પછી દીવાબત્તી કરશું. આજે આપણે બનાવવાની છે મસાલા ભાખરી. તો મસાલા ભાખરીમાં જો અત્યારે આપણે છે ને ઘઉંનો આપણે જે કરકરો લોટ આવે છે ને ભાખરીનો, એ આમાં અડધો લીધો છે અને અડધો આપણે ઝીણો લોટ રોટલીનો હોય છે એ લીધો છે. તો હવે એમાં આપણે મસાલા નાખવાનું, જો તમને લીલા ધાણા નાખી દઈશું અને લીલી મેથી પણ નાખવી હોય ને તો પણ તમે નાખી શકો છો આમાં. અને આપણે સ્વાદ અનુસાર મીઠું નાખશું એમાં, હળદર પાવડર નાખશું એમાં. હવે આપણે લાલ મરચું પાવડર નાખશું, જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે નાખવાનું. ધાણા જીરું પાવડર નાખશું, આખું જીરું આપણે નાખશું એમાં. અને હવે નાખશું આપણે તેલનું મૂણ. જો તેલનું મૂણ આપણે નાખ્યું છે અને આપણે મુઠ્ઠી વળે ને એટલું મૂણ આપણે આમાં વધારે નાખવાનું થશે. અને હવે આમાં આપણે નાખશું લસણ વાળી ચટણી નાખવી તો એ, અને આપણે તો કોરી ચટણી આમાં નાખી દીધી છે એટલે આપણે લસણ ખાંડી અને નાખી દઈએ. આપણે હે ને આ મૂણ દઈ અને લોટને કરી લીધો છે તૈયાર આપણે. તો જો આ રીતની મુઠ્ઠીઓ વળે ને એ રીતે આપણે મૂળ નાખવાનું છે અને મૂળ થોડુંક આપણે વધારે નાખવાનું હોય આમાં. અને સાદી ભાખરી આપણે કરવી હોય ને તો મીઠું તેલ નાખી અને મૂણ દઈ અને પછી આપણે કઠોણથી લોટ બાંધી અને પછી ભાખરી તમે કરો ને એટલે સરસ અને મસ્ત જ થાય. પણ આપણે આ મસાલા ભાખરી છે તો આમાં આપણે બધા મસાલાનો યુઝ કર્યું છે. અને આમાં આપણે કસ્તુરી મેથી છે, લીલી મેથી છે, તો આમાં ઝીણી સમારી અને નાખી હોય ને તો પણ સરસ થાય. અને અજમા અને ઘણું બધી વસ્તુ તો આમાં જેટલી આપણે ભાવતી હોય એ પ્રમાણે નાખો ને તો મસ્ત જ બને. એટલે એવું છે ને. હવે આને આપણે લોટ આપણે કઠણથી બાંધવાનો છે, તો અત્યારે લોટ બાંધી લઈએ. થઈ અને થઈ ગયો છે રેડી. તો હવે આને આપણે ભાખરી વણી નાખીએ. અને આપણે જો લોઢાની તવી ઉપર કરવી હોય ને તો પણ કરી શકો, અને હું તો જો તાવડીમાં જ કરું છું એટલે તાવડીમાં આપણે કરશું. અને મીડિયમ સાઇઝની આપણે જેવી આશા પાતરી ખાતા હોય એ પ્રમાણે ભાખરી બનાવવાની છે. તો આપણે ભાખરી વણાઈ અને થઈ ગઈ છે તૈયાર. તો હવે આને આપણે પાકવા મૂકી દઈશું. અને આપણે આ જે ડિઝાઇન પડી છે એ આપણે હાથેથી ડિઝાઇન કરી છે. અને આપણે ગેસને મીડિયમ રાખવાનું એટલે એકદમ કડકડી અને સરસ થાય.
જો ભાખરી આપણે છે ને આ રીતે આપણે ધીમા ગેસે સરસ પકવી દીધી છે અને આપણે જો બધી બાજુ હરખી પાકી જાય બે બાજુ, એટલે જો આપણે છે ને આમાં ઘી લગાવી દઈશું. જો આમાં ઘી લગાવી દઈ, પછી આપણે આનો ભાગ પલટાવી અને બીજી બાજુ પણ લગાવવાનું છે, પણ હજી એ ભાગ હજી આપણે થોડોક કાચો છે તો હજી એને રહેવા દઈશું આપણે. જો આપણે બીજો ભાગ પણ આવી રીતે પાકી ગયો છે અને સરસ થઈ ગઈ છે. તો હવે છે ને એને બીજી બાજુ પણ આપણે ઘી લગાવવાનું બાકી છે, તો ઘી લગાવી દઈએ. આ રીતે ઘી લગાવી અને ઘી ગરમ થઈ ગયું છે. હવે આપણે એને નીચે ઉતારી લઈશું અને આપણે બીજી ભાખરી જે બનાવી છે એને પણ આપણે જો આપણે બધી ભાખરી આ જ રીતે આપણે ઘી લગાવતું જવાનું અને પકવતી જવાની. એમાં એવું છે કે આપણે પાકવા આવી જઈને એકદમ ભાખરી પાકી જાય પછી જ ઘી લગાવવાનું, પહેલાં લગાવવાનું નથી, નકર આપણે આ જે તાવડી મૂકી છે એ. તો આપણે બધી ભાખરી એ રીતે કરી નાખી. તો ચાલો મસાલા ભાખરી આ રીતે બનાવવાની છે. તો બી તમને કેવી લાગી અમને જરૂરથી કોમેન્ટમાં બતાવજો મિત્રો. હાલો જો દૂધ, મસાલા ભાખરી, લાપસી, બપોરનું આપણે સૂપ પડ્યું છે, ભાત છે અને બેસી ગયા છે જમવા. તો હાલો બધા જમવા.
લસણવાળી ચટણી છે, છાશ છે.
લસણવાળી ચટણી, ચા અને અમારા બાપુ એમ કહે છે હાલો તમારા તો વખાણ કર્યા છો આજ.
મારા ને આપણે વખાણ તો કરે જ ને.
ઈ કે અઠીલા બનાવી બોયલા ખરા હોય ઈ કે. ઈ કે પાછા કે તમે ખીજાતા નહીં હોય ઈ કે હરખાઈ રહેજો ઈ કે, ઈ કે એ બધાયના ઘરવાળા એવા જ હોય ઈ કે તમે કઈ કહેતા નહીં ઈ કે અમારા ભાઈને સપોર્ટ તમારો કર્યો મારા બદલે, મને સપોર્ટ કરવો જોઈએ ને, હું મહેનત કરું છું, તમે થોડા મહેનત કરો છો વિડીયોમાં.
એમ જ હોય ને. તમે કઈ દઈ મહેનત કરો ને ખરું કરો.
હા જો આજે તો દેશી ભોજન અને દેશી મસ્ત જમવાનું હતું એટલે ધરાઈ અને ખાઈ લીધું છે. અને બીજું એક એ છે કે આજે છે ને થોડીક થોડીક આમ ગળું બરે છે એટલે કદાચ શરદી થાવી છે તો થાહે, એટલે આમ બહુ કરતું હોય ને એટલે મજા ન આવે ને બાકી આખો દી ને કામ કરી અને થાકી ગયા હોય. અને બીજું એક એ કે આજે ને ભગવાનને પણ પ્રેમથી જમાડી લીધા અને અમે પણ બધાએ જમી લીધું હમણાં. અને આપણે લાપસી પણ એમ હતું કે આજે આપણે ભગવાનને પણ ખવડાવીએ ને એમ, એટલે ખુશીથી જો એના માટે પણ લાપસી આપણે આનંદથી બનાવી અને આનંદથી આપણે એમને જમાડ્યા અને અમે પણ બધાએ જમી લીધું છે. અત્યારે એ ગયા છે નીચે બેહવા ઘડીક પાર્કિંગમાં બધા આદમી બેઠા હોય ત્યાં, અને હું હજી થોડુંક ઘરનું કામ છે તો એ પહેલાં પતાવી લઉં અને આપણે આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. ફરીને કાલ નવા બ્લોગમાં મળીએ. જય વછરાજ, જય મુરલીધર. અને દિલથી સોરી, ભૂલ થતી હોય તો માફ કરજો.